પ્રિયપતિ ગો હવામહે નિધિનાં ત્વા નિધિપતિ ગો હવામહે વશો મમ આહમજાનિ ગર્ભતમા ત્વમજાસી ગર્ભતમમ. સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણપતાય નમો નમઃ. ત્યાર પછી ડુંગરાવાળી બોલાઈએ પહેલા આપણી ઉમરાવાળી મા બાપનું નામ બોલજો, સાસુ સસરાના નામ બોલજો મનમાં. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા
ત્વમેવ દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવમ.
ત્યાર પછી આપણી કુળદેવીનું નામ પાંચ વાર બોલજો મનમાં. આપણી જે પૂજાતી હોય એ માને યાદ કરજો. યા દેવી સર્વભૂતેષુ
શાંતિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
બોલીએ શ્રી કુળદેવી
માત કી જય.
બે જણા ઊભા થઈ અને ભગવાનના સ્થાપનમાં ફૂલ ચોખા, બાજુમાં માતાજીનું સ્થાપન છે, એને ચડાવી દો. આ બાજુ મારા ભાઈ ખભે હાથ અડાડજો. બોલીએ ગણપતિ મહારાજ
રાજ કી.